જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં Hyundai venue ગાડી જોઈ રહ્યા છો. આ venue બે હજાર ને વીસના મોડલની તમને ગાડી જોવા મળશે. આ ગાડી વેચવાની છે, તો જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની પણ માહિતી મળી રહેશે. તો આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો વોટ્સએપ નંબર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વોટ્સએપમાં વાહનની બધી જ વિગતો મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. Hyundai venue S X version છે, ડીઝલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. વન ઓનર ગાડી છે, ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ન્યૂ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી છે, સાચવેલી ચોખ્ખી ગાડી છે. પેટી પેક એન્જિન, ટોપ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળી રહેશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે આ venue વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી સાઠ હજાર કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ. બે હજારને વીસના મોડલની ગાડી છે. સિલ્વર કલરની અંદર તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર, તમને ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ટાયર કન્ડિશન સારી, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Hyundai venue તમને પ્રોપર સુરત જોવા મળશે. ખોડલ મોટર્સ સુરત તમને જોવા મળી રહેશે. તમે ત્યાં જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની અંદાજિત કિંમત નવ લાખ એકાવન હજાર, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, ફિક્સ કિંમત નથી, તેમાં ફેરફાર થઈ જશે. ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો આ ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ કોન્ટેક નંબર મળી રહેશે. તે આ ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. અને તમારે મિત્રો જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે જો આ ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે આ ભાઈને પહેલાં ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, વન ઓનર ગાડી, ડીઝલ એન્જિનની અંદર તમને આ venue જોવા મળશે. બે હજાર ને વીસના મોડલની ગાડી છે, ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે.